ગુજરાતમાં loksabha ચૂંટણી માટે સાત મેના રોજ મતદાન છે, ત્યારે આજે ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે navsariના કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈનો અલગ અંદાજ સામે આવ્યો છે. તેઓ નવતર ઢબે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. તેઓ ગાંધીજીની વેશભૂષા ધારણ કરી, માથે ટાલ કરાવી, હાથમાં ગાંધીજીની જેમ લાકડી અને પગમાં ચપ્પલ પહેરીને જૂનાથાણા સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. ત્યારે આજે ફોર્મ ભરવાના સમયે કલેક્ટર કચેરીમાં કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ અને ભાજપના ઉમેદવાર C R Patil એકસાથે ભેગા પણ થઈ ગયા હતા, જેથી બંનેએ એકબીજાને શુભેચ્છા પણ આપી હતી. પોતાની ઉમેદવારી પત્રક ભરવાની રાહ જોઈ રહેલા નૈષધ દેસાઈને સામે પાટીલ દેખાયા, જ્યાં બંને વળગી એકબીજાને કાનમાં શુભેચ્છાના સંદેશ આપ્યા હતા. ત્યારબાદ C R Patil પોતાનું ફોર્મ ભરી ત્યાંથી રવાના થઈ ગયા હતા.